નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે દસ મે બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી અત્યારે ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે.
છસો, આઠસો, આઠસો, નવસો, હજાર, અગિયારસો, બારસો, બારસો, હાલો અગિયારસો પચીસ, પચાસ, બાર ને બારસો પચીસ, પચાસ.
લેવાય.
ભાઈ, કોઈને બોલવું છે?
ઓ ધમા માલ તો જો.
જવા દે હરેશ બાટવા.
ભાઈ ભાઈ.
બારસો, બારસો, હજી પચાસ ઘટે.
બારસો ને પચાસ રૂપિયા ભાવ જોઈ લો. ક્વોલિટીવાળું ફળ આ ભાઈ એકદમ જુઓ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, ચોખ્ખો માલ એકદમ.
બારસો રૂપિયા જવા દે રાજુ.
બારસો ને પચાસ રૂપિયા ભાવ આ કેસર કેરીનો. ક્વોલિટીમાં પણ કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીમાં હાલે ભાઈ. બારસો ને પચાસ રૂપિયા ભાવ આ કેરીનો, જોઈ લો ક્વોલિટી.
પંચોતેર, અગિયારસો, એ અગિયારસો રાજુ જવાન કેટલો રેડી?
અગિયારસો રૂપિયા ભાવ જોવો ભાઈ કેસર કેરીનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં માલ એમ તો સારો ભાઈ. અગિયારસો રૂપિયા ભાવ આનો જોવો ભાઈ, કેરીની ક્વોલિટી અગિયારસો રૂપિયા ભાવ જોવો ભાઈ, કેરીની ક્વોલિટી અગિયારસો ભાવ આનો, જોઈ લો ક્વોલિટી
એ બારસો ને પચીસ, પચાસ, પંચોતેર.
લેવાય હોય.
હાલો, બોલું છે રમલાભાઈ?
બાપાઈ લેવાય, બાપાઈ લેવાય.
તેરસો રૂપિયા રમેશભાઈ હલવા.
ભાઈ. ક્વોલિટી વાળી કેરી ભાઈ, જુઓ ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી કેરી ભાઈ. જુઓ તેરસો રૂપિયા ભાવ જુઓ, મોટું ફળ આ એકદમ, તેરસો રૂપિયા ભાવ જોવાનો ક્વોલિટીવાળો માલ ભાઈ.
હાલો હાલો, ઓસરીમાં આવી જાઓ, ઓસરીમાં આવી જાઓ ભાઈ.
બારસો રૂપિયા ભાવ જુઓ ભાઈ, મોટું ફળ જમ્બો સાઈઝ ભાઈ, જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ. બારસો રૂપિયા ભાવવાનો જુઓ ભાઈ ક્વોલિટીમાં ભાઈ, ફળ પણ મોટું ભાઈ, બારસો રૂપિયા ભાવવાનો જોઈ લો ભાઈ. ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ, બારસો રૂપિયા ભાવ જોવો આ કેરીનો, બારસો ભાવ.
સવા પાંચ, સાડી પાંચ, સાડી પાંચ, પોણી છ, છ, સવા છ, સાડી છ, પોણી આઠ, સાત, સવા આઠ, સાડી આઠ, સાડી આઠસો મનુભાઈ.
સાતસો ને પચાસ રૂપિયા ભાવ જોઈ લો ભાઈ, ઝીણું ફળ હે ભાઈ, ક્વોલિટી માલ જોવો ભાઈ, આવો હોય ભાઈ. સાતસો ને પચાસ રૂપિયા ભાવ જોવો ભાઈ, ઝીણું ફળ જોઈ લો ક્વોલિટી કેરીની, સાતસો ને પચાસ રૂપિયા ભાવ. એક હજાર પચાસ રૂપિયા ભાવ જોવો ભાઈ, કેરીની સાઈઝ ભાઈ જોવો ક્વોલિટી હો માલે ભાઈ, એક હજાર પચાસ રૂપિયા ભાવ આનો જોઈ લો ક્વોલિટી ભાઈ, હો માલે ભાઈ, એક હજાર પચાસ રૂપિયા ભાવ જોવો ક્વોલિટી, એક હજાર પચાસ રૂપિયા ભાવ જોઈ લો ક્વોલિટી કેરીની ભાઈ. આ કેસર કેરીનો ભાવ અગિયારસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં પણ સારો માલ ભાઈ, જોઈ લો એકદમ ફળ પણ સારું, અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ આ કેસર કેરીનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ, દાણે ચડેલો માલ આ ભાઈ, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, અગિયારસો ને પચીસ ભાવ ભાઈ. આ કેસર કેરીનો ભાવ એક હજાર ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ, જોઈ લો ફળ પણ મોટું છે ભાઈ, એક હજાર ને પચાસ રૂપિયા ભાવ જોઈ લો ભાઈ આ કેસર કેરીનો, જોઈ લો ચોખ્ખી કેરી છે ભાઈ, એક હજાર ને પચાસ રૂપિયા ભાવ આ કેરીનો.
સો, હવા આઠ, સાડી પોણી આઠ, આઠ, હવા આઠ, સાડી આઠ, પોણી નવ, નવ, સવા નવ, સાડી નવ, પોણી દસ, એક હજાર ભાઈ, એક હજાર પચીસ, પચાસ, એક હજાર ને પચાસ વિઠ્ઠલભાઈ રાધે.
લેવાય.
એક હજાર પચાસ રૂપિયા ભાવ. જોવો ભાઈ, કેરીની ક્વોલિટી એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, ફળ પણ સારું હે. એક હજાર ને પચાસ રૂપિયા ભાવ. જોવો ભાઈ, જોઈ લો ક્વોલિટી, એક હજાર પચાસ રૂપિયા ભાવ આ કેરીનો.
લેવાય.
જોઈ લો ક્વોલિટી કેરીની, એક હજાર પચાસ ભાવ આનો.
એક હજાર ને પચીસ, એક હજાર ને પચીસ વિઠ્ઠલભાઈ.
બાય બાય.
ભાઈ, આ કેરીનો ભાવ એક હજાર ને પચીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો, એક હજાર ને પચીસ રૂપિયા ભાવનો. જોઈ લો કેરીની ક્વોલિટી, એક હજાર પચીસ રૂપિયા ભાવ. જોવાની ક્વોલિટી કેરીની, એક હજાર પચીસ રૂપિયા ભાઈ કેસર.
છ ને પચાસ, પંચોતેર, સાતસો, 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 સાતસો રૂપિયા નામ બોલ ભાઈ.
જો ભાઈ, સાતસો ને પચાસ રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, નાનું ફળે ભાઈ, સાડા સાતસો રૂપિયા ભાવ. ચોખ્ખો માલા, સાતસો ને પચાસ રૂપિયા ભાવ.
બસો, ત્રણસો, ચારસો,
જોઈ લો ફળ ભાઈ, ફળ હોય સાતસો ને પચાસ રૂપિયા ભાવનો. જોઈ લો ક્વોલિટી
નવ, હવા નવ,
ભાઈ. આ કેસર કેરીનો ભાવ એક હજાર ને પચીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ, ફળ અવળું હે ભાઈ, એક હજાર પચીસ રૂપિયા ભાવ.
બસો નમાજી.
જોઈ લો ક્વોલિટી કેરીના, ફળ પણ સારું હે ભાઈ, એમ તો સાઈઝમાં છે જ નાનું હે, બાકી એક હજાર ને પચીસ રૂપિયા ભાવ. ભાઈ, આ કેરીનો ભાવ આઠસો ને પચાસ રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ ક્વોલિટી કેરીની ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, આઠસો ને પચાસ રૂપિયા ભાવ કેરીનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ, આઠસો ને પચાસ રૂપિયા ભાવ. જોઈ લો કેરી ક્વોલિટી, આઠસો ને પચાસ હો.